અધિકારી ફાટીને ધુમાડે ગયા હોવાનો વધુ એક પુરાવો. ખેડૂતો ભીખ માગે છતાં પાણી નથી આપતા અધિકારીઓ. ધારાસભ્યએ કહ્યું છે કે દર વખતે મારે પણ ભીખ માગવી પડે છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અધિકારીઓ પર ખફા થઈ ગયા. ફરજમાં બેદરકાર બાબુઓને સસ્પેન્ડ કરવાની આજીજી કરી છે. ખેડૂતોને ધારાસભ્ય અધિકારીઓથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કાંતિ અમૃતિયા કહી રહ્યા છે કે મારે પણ દર વખતે ભીખ માગવી પડે છે, પાણી નથી આપવામાં આવતું, તેને લઈને ધારાસભ્યએ આ આક્રોશ વ્યક્ત કર્યો છે.
પાણીનો જે બગાડ થાય છે, ખૂબ જ બગાડ થાય, અધિકારીની બેદરકારી, બખનળી હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી બેઠો, ચીફ એન્જિનિયર બેઠો કે હું કાલે કેનાલ ઉપર જઉં છું, જે પણ અધિકારી આવી રીતે તો પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ. અમારે ધારાસભ્યને કેનાલ ઉપર જઈ અને પાણીની ભીખ માગવી પડે, આ બધું બંધ કરવું જોઈએ. અને કાલે હું નવ વાગે ઢાંકી કેનાલ ઉપર જવાનો, અધિકારી પણ મારા સાથે હશે અને જે પણ બગાડ થતો હોય છે ને એને અધિકારીને સસ્પેન્ડ નહીં કરો ને તો હું તમારી અહીંયા આવી અને તમારા તમારે તમારી જવાબદારી છે એ હું જાહેરમાં કહેવા માગું.
ખેડાના ચેર ગામે.